આજે તારીખ 10/2/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ, પણ એ પહેલા ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક ના કર્યું હોય તો લાઇક કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને ખબર પડશે કે વિડીયો સારો છે, માહિતી સારી મળે છે. એટલે તમારું લાઇક મળશે તો વિડીયો વધારે પુશ થશે અને વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 559 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1100થી 1282, તુવેર 1800થી 2050 રૂપિયા, તલ 2100થી 2870, અડદ આજે 1500થી 1800 રૂપિયા, સોયાબીન 810થી 872, જાડી મગફળી 1050થી 1286, ઝીણી મગફળી 1000થી 1257, કપાસ 1000થી 1212 રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 7100 રૂપિયાથી 7100 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1051થી 1111 રૂપિયા, સોયાબીન 800થી 866, તલ 2650થી 2940. ચણાની વાત કરીએ તો 1000થી 1196, ધાણા 1100થી 1371, ધાણી 1200થી 2506 રૂપિયા, ઝીણી મગફળી 900થી 1226, જાડી મગફળી 950થી 1246, કપાસ 1051થી 1496 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો 5000 રૂપિયાથી 6521 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1170, લસણ 3800થી 6700, અડદ આજે 1200થી 1815 રૂપિયા, અજમો 2400થી 5030. ધાણાની વાત કરીએ તો 1155થી 1335. આગળ વાત કરવામાં આવે જો સોયાબીનની તો 800થી 845, જાડી મગફળી 1050થી 1290, ઝીણી મગફળી 1050થી 1245, કપાસ 900થી 1515 રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો 5300 રૂપિયાથી 6365 રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 410થી 591, ડુંગળી 61થી 256, તુવેર 1291થી 2041, તલ 2500થી 3151, એરંડો આજે 1071થી 1116 રૂપિયા, અડદ 1801થી 1841, ચણા 1021થી 1331, કલંજી 1270થી 3310 રૂપિયા, લસણ 2541થી 8471 રૂપિયા. નવા લસણની વાત કરીએ તો 1791થી 5851. એ જ રીતે આગળ જો ગોંડલમાં સફેદ ચણાની વાત કરીએ તો 1201થી 2676, ધાણા 801થી 1421, ધાણી આજે 901થી 1571, કપાસ 1001થી 1451, ઝીણી મગફળી 801થી 1291, જાડી મગફળી 711થી 1276, નવા ધાણા 1001થી 2151. નવી ધાણીની જો વાત કરીએ તો 1051થી 3151, જીરું 5000થી 6321 રૂપિયા. નવા જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો 5400 રૂપિયાથી 7001 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.